One upon mu zero epsilon ઝીરોનો એકમ વેગનો એકમ છે, તેમ મ્યુ ઝીરો અને એપ્સિલોન ઝીરોના એકમો લઈને સાબિત કરો. મ્યુ ઝીરોનો એકમ ન્યૂટન પ્રતિ એમ્પિયરનો વર્ગ, જ્યારે એપ્સિલોન ઝીરોનો જે એકમ છે કુલમ સ્ક્વેર પ્રતિ ન્યૂટન પ્રતિ મીટર સ્ક્વેર છે. આથી વન અપોન વર્ગમૂળમાં એપ્સિલોન ઝીરો મ્યુ ઝીરો બરાબર એકના છેદમાં વર્ગમૂળની અંદર એપ્સિલોન ઝીરો એટલે ન્યૂટન પ્રતિ એમ્પિયરનો વર્ગ ગુણ્યા કુલમ સ્ક્વેર પ્રતિ newton metre square. Newton newton cancel થશે. ક્યુ બરાબર IT, એટલે કે કુલંબ જે છે એ એમ્પિયર ગુણ્યા સેકન્ડ. આપણે લખી શકીએ વર્ગમૂળની અંદર એકના છેદમાં એમ્પિયરનો વર્ગ, આના બદલે એમ્પિયરનો વર્ગ સેકન્ડનો વર્ગ લખ્યો, છેદમાં metre square. Ampere square ampere square cancel થઈ ગયા. આથી વર્ગમૂળની અંદર એકના છેદમાં વર્ગમૂળમાં સેકન્ડનો વર્ગ મીટરનો વર્ગ, આથી એકના છેદમાં સેકન્ડ પ્રતિ મીટર, આથી મીટર પ્રતિ સેકન્ડ મળશે, જે વેગનો એકમ દર્શાવે છે. આમ એકના છેદમાં મ્યુ ઝીરો એપ્સિલોન ઝીરો વર્ગમૂળમાં આપેલા હશે તો તેનો એકમ મૂકતા આપણને વેગનો એકમ મીટર પ્રતિ સેકન્ડ મળે છે. હજાર વોટના બલ્બથી દસ મીટર દૂર આવેલ ગોળાકાર સપાટી જેનું કેન્દ્ર બલ્બ છે તે બલ્બ પર વડે ઉદ્ભવેલ વિદ્યુત ચુંબકીય તરંગો માટે ઈ ઝીરો બી ઝીરો તીવ્રતા આઈ અને સપાટી પર લાગતું બળ શોધો. બલ્બ બલ્બની કાર્યક્ષમતા બે પોઈન્ટ પાંચ ટકા લો. બલ્બને બિંદુવત ઉદ્ગમ ધારો. એપ્સિલોન ઝીરો બરાબર એટ પોઈન્ટ એટ ફાઈવ ગુણ્યા દસની માઇનસ બાર ઘાત એસઆઈ યુનિટ અને સી પ્રકાશનો વેગ બરાબર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પ્રતિ સેકન્ડ છે, તો સપાટીની ઊર્જા ઘનતા ગણો. અહીં જે બલ્બ છે હજાર વોટનો છે, તો હજાર વોલ્ટનો બલ્બ હશે તો હજાર વોટના બલ્બ માટે એવું કહી શકીએ કે હજાર વોટ એટલે કે હજાર જૂલ પ્રતિ સેકન્ડ, એટલે કે એક સેકન્ડમાં વપરાતી વિદ્યુત ઊર્જા જે છે એ હજાર જૂલ આપણને મળશે. બલ્બની કાર્યક્ષમતા જે છે એ બે પોઈન્ટ પાંચ ટકા છે, તો બલ્બની કાર્યક્ષમતા બે પોઈન્ટ પાંચ ટકા હોવાથી જો સો હશે તો એની કાર્યક્ષમતા બે પોઈન્ટ પાંચ, તો અહીંયા ઊર્જા હજાર જૂલ છે તો એની કાર્યક્ષમતા કેટલી થશે? એટલે કે દરેક સેકન્ડે મળતી જે વિકિરણ ઊર્જા છે એ આપણને મળશે હજાર ગુણ્યા બે પોઈન્ટ પાંચના છેદમાં સો, આથી પચીસ.
જૂલ પ્રતિ સેકન્ડ આપણને મળે છે. બલ્બને ગોળા તરીકે લઈએ તો તેનું જે ક્ષેત્રફળ છે એ ક્ષેત્રફળ એ બરાબર ફોર પાય આર સ્ક્વેર મળે. બલ્બની ત્રિજ્યા જે છે એ દસ છે, આથી ફોર ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા દસ નો વર્ગ એટલે કે બાર હજાર બારસો ને છપ્પન મીટર સ્ક્વેર આપણને બલ્બનું ક્ષેત્રફળ મળશે. તીવ્રતા લઈએ તો તીવ્રતા આઈ બરાબર એક સેકન્ડની અંદર આપાત વિકિરણ ઉર્જા ના છેદમાં એનું ક્ષેત્રફળ એ. તો આપાત વિકિરણ ઉર્જા અહીંયા પચીસ છે, એના છેદમાં એનું ક્ષેત્રફળ બારસો છપ્પન. આથી તીવ્રતા આઈ જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો બે વોટ પ્રતિ મીટર સ્ક્વેર જેટલી આપણને મળે છે. આગળ આપણે જોયું કે તીવ્રતા આઈ બરાબર epsilon zero E square R M S C. તીવ્રતા તો ઝીરો પોઈન્ટ ઝીરો બે છે જ. આથી ઈઆરએમએસ જે થશે એ ઝીરો પોઈન્ટ ઝીરો બે ના છેદમાં સી ગુણ્યા એપ્સિલોન ઝીરો અને આખાની એક દૂતીયાંશ ઘાત થશે, કારણ કે બંને બાજુ વર્ગમૂળ આવી જશે. પરિણામે ઈઆરએમએસ બરાબર ઝીરો પોઈન્ટ ઝીરો બે સી એટલે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત અને epsilon zero eight point eight five ગુણ્યા દસની માઇનસ બાર ઘાત અને આખાનું વર્ગમૂળ. આથી સાદુરૂપ આપતા બે પોઈન્ટ ચુમ્મોતેર વોલ્ટ પ્રતિ મીટર જેટલું આપણને વિદ્યુત ક્ષેત્ર મળે છે. ચુંબકીય ક્ષેત્ર માટે ચુંબકીય ક્ષેત્ર બીઆરએમએસ બરાબર વિદ્યુત ક્ષેત્ર ઈઆરએમએસ ના છેદમાં પ્રકાશનો વેગ સી. વિદ્યુત ક્ષેત્ર બે પોઈન્ટ ચુમ્મોતેર વોટ વોલ્ટ પ્રતિ મીટર ના છેદમાં પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. સાદુરૂપ આપતા નવ પોઈન્ટ તેર ગુણ્યા દસની માઇનસ નવ ઘાત ટેસ્લા આપણને બીઆરએમએસ મળે છે. હવે ઈ ઝીરો બરાબર આપણે જાણીએ છીએ કે ઈઆરએમએસ બરાબર ઈ ઝીરો ના છેદમાં વર્ગમૂળ બે. પરિણામે ઈ ઝીરો બરાબર વર્ગમૂળ બે ગુણ્યા ઈઆરએમએસ થશે. આથી ઈ ઝીરો બરાબર વર્ગમૂળ બે ગુણ્યા ઈઆરએમએસ ની મૂલ્ય બે પોઈન્ટ ચુમ્મોતેર. આથી one point four one four ગુણ્યા બે પોઈન્ટ ચુમ્મોતેર કરતા આપણને ઈ ઝીરો ત્રણ પોઈન્ટ સિત્યાસી વોલ્ટ પ્રતિ મીટર મળે છે. એ જ રીતે બી ઝીરો બરાબર પણ કહી શકાય વર્ગમૂળ બે ગુણ્યા બીઆરએમએસ ચુંબકીય ક્ષેત્ર માટે one point four one four ગુણ્યા ચુંબકીય ક્ષેત્રની જે આરએમએસ કિંમત હતી નવ પોઈન્ટ તેર ગુણ્યા દસની માઇનસ નવ ઘાત. સાદુરૂપ આપતા એક પોઈન્ટ ઓગણત્રીસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ટેસ્લા જેટલું આપણને ચુંબકીય ક્ષેત્ર અને ત્રણ પોઈન્ટ સિત્યાસી વોલ્ટ પ્રતિ મીટર જેટલું વિદ્યુત ક્ષેત્ર મળે છે. અહીં આપાત થતી જે કુલ ઉર્જા છે એ આગળ આપણે લાયા તેમ પચીસ જૂલ જેટલી છે. આથી એક સેકન્ડમાં જે વેગમાન મળશે એ એના બળ જેટલું હશે, એટલે કે એક સેકન્ડમાં સપાટીને મળતું વેગમાન બરાબર બળ, કારણ કે એફ બરાબર ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ ડીપી ના છેદમાં ડીટી. જો ટી ને એક સેકન્ડ લેવામાં આવે તો એફ બરાબર અહીંયા ડેલ્ટા પી આપણને મળી શકે છે. એટલે કે બળ અને વેગમાન જે છે એ સરખું મળશે જો સમયને એક એકમ લેવામાં આવે. આથી એક સેકન્ડમાં સપાટીને મળતું વેગમાન બરાબર બળ. પરિણામે ડેલ્ટા પી બરાબર ડેલ્ટા you ના છેદમાં સી બરાબર બળ એફ. ડેલ્ટા you એટલે આપાત થતી કુલ ઉર્જા પચીસ જૂલના છેદમાં સી, પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. સાદુરૂપ આપતા જે બળ છે એ આઠ પોઈન્ટ તેત્રીસ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત ન્યૂટન જેટલું આપણને મળે છે. હવે આઈ બરાબર તીવ્રતા રો ગુણ્યા પ્રકાશનો વેગ સી. આથી રો ને સૂત્રનો કર્તા બનાવવામાં આવે તો આઈ ના છેદમાં સી મળશે. તીવ્રતા આઈ જે છે ઝીરો પોઈન્ટ ઝીરો બે છેદમાં પ્રકાશનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત. સાદુરૂપ આપતા છ પોઈન્ટ સડસઠ ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત જૂલ ઉર્જા ઘનતા હોવાથી પ્રતિ મીટરનો ઘન તેનો એકમ આપણને મળે છે.